નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. GCCI દ્વારા "Power up your business with Google My Business અને વોટ્સએપ સ્ટ્રેટેજીસ" વિષય પર વિશેષ સત્ર યોજાયું. Gujarat chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝની digital marketing અને ડિજિટલ મીડિયા કમિટી દ્વારા બિઝનેસ વુમન કમિટીને મહાજન સંકલન ટાસ્ક ફોર્સના સહયોગથી GCCI ખાતે "Power up your business with Google My Business અને વોટ્સએપ સ્ટ્રેટેજીસ" શીર્ષક હેઠળ એક પ્રેરણાદાયી સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જીસીસીઆઈના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ રાજેશભાઈ ગાંધી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ડિજિટલ માર્કેટિંગ અને ડિજિટલ મીડિયા કમિટીના ચેરમેન પ્રદીપભાઈ જૈને સ્વાગત પ્રવચન આપ્યું હતું, જેમાં તેમણે નાના વ્યવસાયિકોને વ્યવહારુ ડિજિટલ સાધનોથી સજ્જ કરવા માટે સમિતિના પ્રયાસોની પ્રશંસા કરી હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે આજના ઝડપથી બદલાતા બજારમાં બિઝનેસ વૃદ્ધિ, વિઝિબિલિટી અને ગ્રાહકો સાથેના જોડાણને વધારવા માટે ગૂગલ my business અને વોટ્સએપ જેવા પ્લેટફોર્મ અનિવાર્ય છે. આ સત્રમાં બિઝનેસ વુમન કમિટીના ચેરપર્સન શ્રીમતી આશા વઘાસિયા અને મહાજન સંકલન ટાસ્ક ફોર્સના ચેરમેન શ્રી આશિષ ઝવેરી પણ સહભાગી થયા હતા અને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ સત્રો અત્યંત માહિતીપ્રદ અને ઇન્ટરેક્ટિવ રહ્યા હતા, જેમાં સહભાગીઓને વ્યવહારુ જાણકારી મળી હતી. કાર્યક્રમના અંતે ડિજિટલ માર્કેટિંગ અને ડિજિટલ મીડિયા કમિટીના સભ્ય શ્રી મોહિત પઢિયાર દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. તેમણે કાર્યક્રમના સ્પોન્સર સોશિયલ એમ્પ્લીફાયર અને સોશિયલ એમ્પ્લીફાયર એકેડેમીના સ્થાપક અને સીઈઓ શ્રી વિવેક નાથવાણીનો તેમના ઉદાર સહયોગ બદલ આભાર વ્યક્ત કર્યો હતો.